તો સુરતના નવોદય ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ હાથ ધરવામાં આવી, જ્યાં કાળઝાળ ગરમીમાં પોલીસને છાશનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે પોલીસ કર્મીઓને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં દરેક સર્કલ ઉપર પોલીસ કર્મીઓને આપી છાશ. કે જ્યાં સુરતમાં જે એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરતના નવોદય ટ્રસ્ટ દ્વારા એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે કે જ્યાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે કાળઝાળ ગરમીમાંથી રાહત માટે પોલીસને છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. કે જ્યાં પોલીસ ખડે પગે જે તડકામાં કામ કરતા હોય છે બહાર, કે ત્યારે તેઓને જે વધુ તડકો ન લાગે અને ઠંડક પ્રસરે એ હેતુથી જે કાળઝાળ ગરમીમાંથી રાહત માટે પોલીસને છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. કે જ્યાં પોલીસ કર્મીઓને ઠંડી છાશનું વિતરણ કરાયું છે, ત્યારે દરેક સર્કલ ઉપર પોલીસ કર્મીઓને છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. કે જ્યાં સુરતનો નવોદય ટ્રસ્ટ છે તેના દ્વારા જે છાશનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ સૂચના આપેલી કે જે કાળઝાળ ગરમીમાં જે સુરત પોલીસના જવાનો તેમજ ટીઆરબીના માણસો તેમજ અધિકારીઓ જે સેવા આપે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે, જેનું અમે લોકલ જે પણ આપણા સ્થાનિક સંસ્થાઓ હોય એની સાથે અમે સંપર્કમાં આવ્યા હતા. હેતલબેનના માધ્યમથી અમે નવોદય ટ્રસ્ટ અને કિન્નર સમાજનો સંપર્ક થયેલો અને તેમને આજે એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે સમાજ માટે કે જે કાળઝાળ ગરમીમાં પોલીસ માણસો તેમજ નાનામાં નાના કર્મચારીઓ જે કામ કરતા હોય છે રોડ પર, એના માટે છાશ વિતરણ તેમજ ઠંડા પાણીનું વિતરણ કરેલ છે અને સમાજ માટે આ એક ઉત્તમ ઉદાહરણ કિન્નર સમાજે બહાર પાડેલું છે, જે બદલ પોલીસ વિભાગ તરફથી અમે આભાર માનીએ છીએ.
બોલો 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 બોલો. થોડું કાંઈ છે, થોડી કાંઈ અવર થોડી કાંઈ
आज हमने अठवा जोन के ऊपर हमारे ट्रैफिक के जो जवान हैं, जो बिना ये धूप की परवाह किए हुए लोगों को ट्रैफिक के नियमों को अनुकूलित करने के लिए मदद करते हैं, उनकी सहायता के तौर पे छाछ और पानी वितरण का कार्यक्रम किया है।
ઇતની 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 અવાજ આવે, પતા નહીં પડે. ધીમી ધીમી આટલી જ આવે છે, કેમ કે આમાં ખબર ના.
हमारी हेतल बेन और टंडेल साहब के सानिध्य में आज हमने ये प्रोग्राम सोचा कि क्यों ना हमारे ट्रैफिक जवानों को, भाई बहनों को ट्रैफिक के, के अंदर अपने मदद करके छाछ और पानी का वितरण किया जाए। हम नवोदय ट्रस्ट हमेशा गर्मियों के अंदर कुंदा वितरण, पानी का वितरण, चप्पल वितरण करते आए हैं। ये किन्नर समाज के लिए लोग सोचते हैं कि भाई ये लोग का जो ओरा है वो बुरा है, एक टैबू के तौर पर हमें लिया जाता है, लेकिन जो हमें भी सही व्यक्तियों के सानिध्य में लिया जाए, मार्गदर्शन दिया जाए, तो हम भी समाज के सेवा काम में, सत्कर्म में आगे आ सकते हैं।
આજ રોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના